Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. જો સવારના 9:30 વાગવા આવી ગયા છે. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. આજે તો ભાઈ જાગ્યા હતા એટલે જો મસ્ત આરામમાં સૂતા છે. મમ્મી જો એને હિંચકાવે છે. જો ડોળા ફાડી ગયા છે મમ્મી, ડોળા ફાડી ગયા છે.
અત્યારે અત્યારે ફાયદા.
પપ્પા અહીંયા બેઠા છે. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, 108 મણકાની માળા ફેરવ્યા વખતે મન સ્થિર રહેતું નથી, પણ 500ની નોટોનું બંડલ ગણતી વખતે મન સ્થિર રહે છે.
હા, એ તો સાચું ગણવું પડે ને એટલે.
હા, એટલે એમાં સ્થિર રહે.
ઓલું ભગવાનમાં તો ક્યાં કાંઈ આપવાના છે, ઓલા પૈસા હોય ને એમ હોય ને.
એટલે બધા મન ભટક્યા કરે એમ.
હા, એવું. Good morning mummy.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનહમવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરિક્ષ્વાકવે બ્રવીત.
એ છે ને આ પ્રાશિવ મારા બાજુમાં સૂતો હતો ને મમ્મી, તે ઓલું આમ ન કરે એવું કરતો હતો, એ ગીત ગાતો હતો આમ ઊંઘમાં.
મોઢેથી. મોઢેથી.
હા.
સંગીત વગાડતો તો બેટા, મને પછી સંગીત વગાડે. ઓમ એમ બોલતો તો બેટા, હે?
બોલો તો. કાનો પ્રાશિવ.
ઓમ ઓમનો જાપ કરતો હતો મારો દીકરો.
મેં કેમેરો હાથમાં લીધો નું બોલીને એટલે એ આંખ ખોલી ગયો, નહીંતર ઊંઘી ગયો તો.
એટલે ખોલી ઊંઘી ગયો તો.
કાનો ઓમ બોલો તો.
ઓમ.
પ્રાશિવ, ક્યાં જોવે છો તું?
ઝાડ લેશે.
હે બાવ પ્રાશુ, કેટલો સ્થિર થઈ ગયો
ડોલાલો. રાધે કરો બેટા, ઉઠ, રાધે કરો.
કાનો? હજી બગાસા તો આવે જ છે. ચાલો સુવડાઈ દઈએ મમ્મી.
રાધે રાધે કરો. રાધે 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 શ્યામ શ્રી રાધે કરો. રાધે રાધે કરો.
કેવી સ્માઈલ આપે છે દીકો, સ્માઈલ કેવી આપે છે જાગીને.
શું કબુ આવ્યા તારું કબુ? કબુ કે તરત જોવે.
લે, ન્યા આવે કબુ? હે દીકુ, ન્યા આવે છે કબુ?
ક્યાં છે કબુ બેટા? કબુ ના ચાંદા પોળી કરી દાંત કાઢશે પ્રાસી. દેખો.
હે કાનો?
દેખો, ચાંદા પોળી કરે બા. ચાંદા ચાંદા પોળી ઘીમાં જબોળી, સૌ છોકરાની અડધી પોળી, પ્રાસીવની આખી પોળી.
ચાંદ લે લે. એ આખી પોળી આપો.
અબુ અબુ.
તો ચાલો મળીએ હવે નાસ્તા પાણી કરીને પછી. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને પ્રાશિવ છે ને સૂઈ ગયો પાછો, કારણ કે રાતે જાગ્યો હતો ને એટલે એને જગાઈ જ ગયું હતું મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો ને ત્યારે. એટલે અત્યારે જો પાછો સૂઈ ગયો છે. અને અહીંયા જો અમે સાસુ વહુ બનાવવા માંડ્યા છીએ ચેવડો મમરાનો. તો જો મમ્મી પૌવા તળે છે. કા મમ્મી, ચેવડો બનાવો છે?
ચેવડો બનાવી નાખી, પૂરો થઈ ગયો છે.
હા, ખાવા જોઈએ ને કા? આપણે શું નાખીએ છીએ ચેવડામાં?
ચેવડામાં તો આપણે શિંગદાણા ને બે બીજી મમરી અરે ભૂંગળી નથી ભાવતી જો ને, ભૂંગળી નથી બહુ ભાવતી હાર્દિકને.
પૌવા બે જ તે ને મમરા, ભૂંગળીને એવું નથી નાખતા? હમ.
તો જો આટલું નાખી, સેવ ને એવું કાંઈ ન નાખે.
સારી લાગે પણ એને જ ભાવતી.
મને ભાવે સેવ ને દાળ ને એવું બધું નાખેલો, એને નથી ભાવતો, નથી નાખતા, એવું થાય છે કા મમ્મી?
એકલા ભાવે. આ ઓકલે ભાવે.
ખાલી મમરા પૌવા ને સિંગદાણા.
નકર ભૂંગળી હોય ને તો ભૂંગળી સારી લાગે. જાજુ બને જો ને.
હા, સારી.
એમ ન ભાવે એવું. શિંગદાણા ઓછા ભાવે.
હા, જો મસ્ત મસ્ત પૌવા તળાય છે.
શિંગદાણા તો કે જાજા નીચે પડ્યા રે.
સિંગદાણા મન ભાવે એટલે હું ખાઈ જાઉં, એવું છે. મમરાની થેલી આવી ગઈ છે, હવે આ તળાઈ જાય પછી મમરા કરવાના છે કા મમ્મી?
હમ.
વઘારવાના છે. હવે તમે સીધા તેલમાં લોયામાં વઘારો કે તેલ મૂકીને ડાયરેક્ટ?
ના, તેલ મૂકીને હિંગ મૂકીને બધું. હોય આમ નહીં.
અચ્છા, એટલે કેમ બધા એક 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 ઘાણ અલગ અલગ શેકીને કરે એવી રીતે એમ એકારે આખી કોથળી ને એમ.
ના ના ના, એવું નહીં. હા,
તો જો એવી.
તગારું મોટું હોય ને એમાં પેટમાં આપણે તેલ મમરા જોઈતું ને એટલું મૂકીને પછી વઘારી નાખ. કકડિયા થઈ જાય ને એમ.
તો જો મમ્મી મસ્ત પૌવા તળે છે. તો જો અહીંયા મમ્મીએ છે ને પૌવા અને શીંગ બે તળી નાખ્યું છે, જો મસ્ત મજાનું. હવે મમરા વઘારવા માટે જો મોટું આ તગારું મૂકી દીધું છે ને જે તળ્યું ને એ તેલ આમાં નાખી દીધું છે. ને જો મમ્મીએ છે ને ઘી બનાવ્યું હતું. કોને કોને મારે જેમ ઘીની સ્મેલ નથી ગમતી? બધાને એવું થતું હોય કે મમ્મી ઓછી ગમે, આમ ખાટી જેવી આવે ને છાશ ને એવું આવે એટલે એમ. તો જો મને છે ને ઘીની સ્મેલ આમ બહુ ન, એટલે આમ ઘી બની જાય પછી બહુ ગમે, પણ જ્યારે બનતું હોય ને માખણ ઉતાર્યું હોય ને એ ગરમ થતું હોય ને એ ન ગમે, બહુ સ્મેલ આવે ને એ એટલે એમ. તો આજ તો મમ્મીએ સવાર સવારમાં જો ઘી બનાવી નાખ્યું અને અત્યારમાં જો ચેવડો લઈને પ્રાશિવ સુઈ ગયો છે ને કે ચેવડો કરી નાખ્યો હે.
હા, પતી જાય ને એટલે.
તો જો અહીંયા મસ્ત તળાઈ ગયું છે બધું અને અહીંયા મમ્મી આવી ગયા છે અને તગારું મૂકી દીધું છે કા. આજ હાર્દિકે એમ નથી કીધું મમ્મી કે ઓલો ચેવડાનો મસાલો નાખવાનો, આ બહુ તપી ગયું.
ના, નથી, એ હવે નથી કહેતો.
હિંગ નાખી ને, જો હિંગ નાખી, હલ્દી, ચાલો નમક ગયા સ્વાદ અનુસાર. अभी क्या जाएगा? मिर्ची.
બળી જાય ને એટલે.
बहुत आवाज आ रहा है।
આ વાત તો આવે હો ભાઈ.
कितनी चम्मच मिर्ची? तीन?
બે.
दो ही?
ના ના, અઢી નાખી દઉં.
अढ़ी ही?
ખાવું.
मम्मी के बलेगा, ज्यादा ज्यादा डालूंगी तो बलेगा है ना।
બળી જાય ને તેલ બહુ ગરમ હોય ને એટલે હળદર ન મરચું બળી જાય.
हाँ હા, જો ચાળણ એમાં બધું નીચે રહી ગયું હશે હો. આ એકદમ જ ઠલવી નહીં દેવાની હે ને મમ્મી, નહીતર બધો ભૂકો આવે અંદર. આમાં ભૂકો ન આવે ઓલું કરીએ ને.
આ મમરા જે આવે છે સુરતી મમરા, એમાં સારું આવે છે, એકદમ ચોખા હોય છે.
હા, નહીતર બીજા આપણે પેલા કરતા ચાળવા પડતા ખબર.
હકેલા મમરામાં એમાં જ નકરા નકરું લોટ જ આવે છે પાછો.
હા, એટલે એ ચાળવું પડતું. જો મમ્મીએ પાછો ગેસ કર્યો જ ચાલુ.
થોડા કબડા થાય ને.
ચાલો, હા હા, ઓલા નાના લોહિયામાં થોડાક થોડાક વઘારવા નહીં એમ, આ એકમાં બધા આવી જાય.
સારું મિક્સ કરતા ફાવે, વેરાય નહીં.
હા, મિક્સ કરતાય ફાવે. તો જો તમે બધા કેવી રીતે ચેવડો બનાવો છો ને ચેવડામાં શું શું નાખો છો એ રીતે કહેજો. ઘણા છે ને મમ્મી બટેકાની ઓલી છીણ પાડેલી હોય એ નાખે, ભૂંગળી નાખે.
હા, નાખે નાખે ભાવતી હોય.
પણ અમારા સાહેબ તમને હું ઘણીવાર કહું એમ અળવિતરા થોડાક, એટલે એને બધું કાંઈ બહુ ભાવે નહીં, સાદું એને ભાવે.
મિક્સ ઓછું ભાવે.
એટલે જો એને હાવ આવો સાદો જ તે. પેલા વચ્ચે હેળાતા ને તો એમ કે ચેવડાનો મસાલો નાખો ને તો જ ખાઈશ, તો હમણાંથી ભૂલી ગયા છે.
અને એ તે પછી કેવો સીવ ન તે.
હા, શિવનો મસાલો જ તે, કે બીજો એકય નહીં. જો અહીંયા મમ્મી છે ને ચેવડો લઈને નીચે બેહી ગયા, એ કે મસ્ત જો કેવો લાલ ચટાક બીનો છે.
સેવડા તો ફાવે.
કા મમ્મી, તાજો તાજો હોય તો કેવી ખાવાની મજા આવે, પછી જૂનો થાય ને પછી મમ્મી એનો કલર ફરી જાય.
પ્લાસ્ટિક મરચું નાખે.
એમ કેમ થતું હશે?
હા, ફરી જાય, કોને ખબર છે?
તડકે ન મૂકવી તોય, નહીતર બધા એમ કે તડકે મૂકે એની વસ્તુનો કલર બદલાઈ જાય.
તોય ફરી જાય, તોય ફરી જાય,
અને આમ ચેવડો જૂનો થાય ને એમ થોડાક ટાઈમ થાય ને પછી કલર ફરી જાય.
તો ધોળા જેવા થઈ જાય.
હા, યલો કલર એ મટી જાય, લાલ કલર એ મટી જાય, એવું થાય. આ જો અત્યારે લાલ ચટાક લાગે છે ને એ થોડોક, હા કેમ એમ તડકે હળદર ઉડે, આપણે તો અંદર રાખતા હોય સ્ટોર રૂમમાં, એમાં કેમ ઉડતી હશે?
હળદર ઉડી જાય છે, કોને ખબર? હા, કોને ખબર ઉડી જાય છે.
તમને કોઈને ખબર હોય એવું કેમ થાય તો કહેજો એમ, કે આપણે તો અંદર રાખતા હોઈએ, તડકે તો રાખતા ન હોઈએ, તોય તે મમરાનો કલર અલગ થઈ જાય. જો હું તમને અમારા છે ને જૂના મમરા બતાવું, એ બનાવ્યા ને ત્યારે આવા જ બનાવતા કા મમ્મી, એ બનાવ્યા ત્યારે, અને અત્યારે જો એનો કલર આવો થઈ ગયો છે જો.
લાલ ઉડા કરે, લાલ ભરી જાય.
અને ટેસ્ટ તે એકદમ અલગ જ થઈ જાય, ઓલો ગરમ ગરમ હોય ને, અને થોડાક દિવસ એમ કે કેમ 5-6 દિવસ આમ ટેસ્ટ એવો ને એવો રહે અને પછી અલગ થઈ જાય ટેસ્ટ, એમ એવું કેમ થતું હશે એ તો મને નથી ખબર, તમને કોઈને ખબર હોય તો કહેજો.
જો ટેસ્ટ કરતો.
જો આપણે બનાવવાનું છે આજે Manchurian ચાઇનીઝ બનાવવાનું છે, તો આપણે જો કોબી ખમણીને લઈ લીધી છે. કેટલી આપણે દોઢ જેવી કોબી લીધી કા મમ્મી?
હા, દોઢ કોબી હતી.
દોઢ કોબી ખમણી નાખી છે. તો હવે ચાલો આપણે આ ગોળી બનાવવા માટેનો મસાલો કરવો પડશે મંચુરિયમની. તો આ કોબી લીધી છે, એમાં જો પહેલાં લોટ નાખતી જાઉં છું, સમય એ પ્રમાણે નાખવાનો છે. લોટ આટલો મેં લીધો છે. અત્યારે કોર્નફ્લોર નાખી દઈશું 4-5, 2-3 ચમચી, 4-5 તો નહીં પણ આ 1 2 અને આટલો કોર્નફ્લોર નાખ્યો. હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ. આદુ આમાં સૂકું લસણ થોડુંક છે ને થોડુંક લીલું લસણ નાખશું. આદુ મરચાં અને સૂકું લસણ છે, થોડુંક અમથું લીલું લસણ, થોડોક આ ચીલી સોસ, લાલ રેડ ચીલી સોસ, થોડો અમથો સોયા સોસ અને મરી અને મીઠું, મીઠું સ્વાદ પ્રમાણે. હવે છે ને મિક્સ કરી દેવાનું આ બધું. જરૂર લાગે તો જ પાણી નાખવાનું, નહીંતર આમાં પાણીની જરૂર કાંઈ પડશે નહીં. આવી રીતે પહેલાં મિક્સ મસ્ત કરી દેવાનું. તો ચાલો આખું મિક્સ થઈ જાય ને પછી હું તમને બતાવું. તો જો અહીંયા આપણે મંચુરિયનની ગોળી બનાવવાનો મસાલો રેડી થઈ ગયો છે. હવે જો અહીંયા તેલ મુકાઈ ગયું છે. હવે આપણે તળી નાખીએ. આવી રીતે ભજીયા પાડીએ ને એમ તળ નાખવાની. જો તમે ઓલું ગોળી વળાય એ રીતે તમે કરો ને તો એ ગોળી બહુ કડક થાય. એટલે છે ને, અને આ મસાલો બનાવવાનો જો મારે સેજ પણ એક ટીપું પાણી નથી નાખવું પડ્યું. કોબીજનું પાણી હોય ને એમાં જ તે આ બધો મસાલો બની ગયો છે. ને આપણે ભજીયા પાડીએ ને એમ જ તે પાડી નાખવાની બધી ગોળી. હમણાં બની જાય ને બધી ગોળી એટલે બતાવું. જો આવી રીતે પાડવાની, ભજીયા પાડીએ એમ જ તે. આનાથી છે ને Manchurian એકદમ સોફ્ટ બને. ઓલું જે કડક આપણે બનાવીએ બહાર જેવું સોફ્ટ નથી બનતું ને, આનાથી એકદમ સોફ્ટ બને. એમાં આપણે ગોળી વાળતા હોઈએ, વધારે લોટ આવી જાય ને એટલે પછી કડક બની જાય. આમાં વધારે લોટ નહીં નાખવાનો, મસાલો જાજો રહેવા દેવાનો કોબીનો, એટલે આ નહીં બને તમારે, કડક નહીં થાય, એકદમ સોફ્ટ Manchurian થશે. તો ચાલો આ બની જાય, તળાઈ જાય પછી હું તમને બતાવું એમ. એટલી તો તળાઈ ગઈ છે. કેવી લાગે છે કેજો બધા. કા મમ્મી?
સરસ થઈ છે.
મસ્ત થઈ ને? મમ્મીએ જો ટેસ્ટ કર્યો કા મમ્મી?
ટેસ્ટ સારો છે. ટેસ્ટ સારો બન્યો છે.
હા, મંચુરિયનની ગોળી જો બધી તળાઈ ગઈ છે, તળાઈ ગઈ ને. અહીંયા આપણે જો તેલ મૂકી દીધું છે, બતાવો મમ્મી તપેલામાં. હવે વઘાર કરવાનો છે. જો હવે જો તેલ તો આવેલું જ હતું, ગરમ હતું એટલે આદુ મરચાં અને લસણની પેસ્ટ પહેલાં નાખી દેવાની આપણે. થોડીક સતળાઈ જાય ને આ સૂકા કાંદા નાખી દેવાના. તો જો આપણે અંદર કાંદા નાખી દીધા છે. આ બધી સબ્જી હોય ને એને બહુ નહીં ચડવા દેવાની, થોડીક આમ સેજ કાચા પાકા જેવી રાખવાની હોય, એટલે બહુ નહીં ચડી જવા દેવાના કાંદા નહીં તે. જો આ કાંદા નાખી દીધા. હવે સૂકા કાંદા છે ને આટલા, એ નાખી દેવાના. સૂકા નહીં, સોરી, આ લીલા છે. સૂકા તો આપણે નાખી દીધા, લીલા કાંદા છે આટલા. અને આટલું એક કેપ્સિકમ હતું, એની જ આવી રીતે ચિપ્સ કરી હતી, એ નાખી દેવાનું. હવે આ થોડુંક સતળાઈ જાય, કાચું પાકું સાતળવાનું છે. એટલે થોડીક કોબી નાખવાની, એનો ક્રન્ચી ટેસ્ટ મસ્ત આવે મંચુરિયનમાં. મરી નાખી દેવાના અડધી પોણી ચમચી જેટલા. સોયા સોસ આપણે જે રીતે આપણે જેટલું Manchurian હોય ને એ રીતે નાખવાનું એમ. ચીલી સોસ તમે જેવું તીખું મોળું ખાતા હોય એ રીતે નાખવાનું.
સોયા સોસની અંદર મીઠું હોય, એટલે આ ગોળીની અંદર એ મીઠું હોય, એટલે છે ને આપણે ટેસ્ટ કરીને જો નાખવું પડે એવું લાગે ને તો આ શાકભાજીના ભાગનું બહુ ઓછું નાખવાનું. આમાં સોયા સોસની અંદર મીઠાનું પ્રમાણ બહુ વધારે હોય, એટલે છે ને આમાં મીઠું બહુ ઓછું જોઈએ. એટલે જો જેટલું જોઈએ ને જરૂરિયાત પ્રમાણે એટલું જ તે આમાં મીઠું નાખવાનું. થોડીક વાર ચડવા દઈએ અને પછી છે જો આ પાણી અને કોર્નફ્લોર મિક્સ કરી સ્લરી બનાવી છે, એ થોડુંક થોડુંક ચડી જાય ને પછી એ નાખી દેવાનું છે. મમ્મી, સુગંધ કેવી આવે છે?
મસ્ત આવે છે.
આવે છે?
સોસ નાખ્યા છે ને બધા એટલે.
મસ્ત સુગંધ આવે છે. જો ઓરિજિનલ ચાઇનીઝ હોય ને એવી સુગંધ આવે છે કા મમ્મી?
એવી જ લાગે છે. બહાર આવી જ આવતી હોય.
હા, તો જો આવે થોડુંક પહેલા તો છે ને થોડુંક લીલું લસણ નાખી દેવાનું, થોડુંક ગાર્નિશિંગમાં ઉપરથી નાખશું, થોડુંક નાખી દેવાનું. આમાં લસણનું ને આદુનું પ્રમાણ વધારે હોય એટલે વધારે ટેસ્ટ. થોડાક પાણી નાખી દઈએ આમાં. લ્યો, આદુ લસણ જેમ ચાઇનીઝમાં વધારે હોય ને એમ એનો ટેસ્ટ વધારે આવે એમ. અને હા, બધા છે ને બહાર આપણે Manchurian ને ચાઇનીઝ ને એવું ખાઈએ ને એની અંદર આજીનો મોટો હોય, પણ આપણે ઘરે બનાવીએ છીએ એટલે આજીનો મોટો નહીં નાખવાનો. બધા એમ કે ને બહુ નડે એમ, આજીનો મોટો બહુ નડે કા મમ્મી? એટલે બહાર તો આપણે ખાતા જ હોઈએ એમ, તો ઘરે ન ખાઈએ તો શું થઈ ગયું એમ.
નડે.
એટલે મમ્મીને કીધું આપણે આજીનો મોટો નથી નાખવો એમ. જો આ નાખી દીધું, હવે આ કોર્નફ્લોરની સ્લરી નાખી દેવાની. જો આપણે ટોમેટો કેચઅપ ભૂલી ગયા, ભૂલી ગઈ હતી હું. ટોમેટો કેચઅપ એક ચમચો જેટલો નાખી દો. અમારે 4 જણાનું છે ને એ હું આ બનાવું છું એ પ્રમાણે હું નાખું. તમે કઈ રીતે કેટલું બનાવો છો એ પ્રમાણે તમારે બધી વસ્તુ નાખવાની, પણ વસ્તુ આટલી આટલી મતલબમાં જોઈએ એમ. જરૂરિયાત મુજબ થોડુંક પાણી નાખી દઈએ, કારણ કે ગોળી છે ને પાણી પી જશે એટલે થોડુંક ડ્રાય Manchurian બની જશે. પછી થોડુંક વિનેગર નાખવાનું, આટલું જ તે, બહુ નહીં નાખવાનું, આ કંઈક બહુ ખાટું ન ભાવે એમ, પણ ટેસ્ટ મુજબ થોડુંક નાખવાનું. જો અહીંયા બતાવો મમ્મી, ગ્રેવી મસ્ત થઈ ગઈ. જો થઈ ગઈ છે ને. હવે આપણે હવે જો આ ગોળી છે ને નાખી દેવાની.
હમ.
સમાય એટલી નાખું છું મમ્મી, બધી નથી નાખી દેતી, કારણ કે બીજી પ્લેન ખાવામાં મન ભાવે છે.
કાંઈ વાંધો.
તો જો કેવું બન્યું Manchurian કેજો બધા. જો કા મમ્મી,
સરસ બન્યું છે. કલર સારો આવ્યો છે.
મસ્ત આવ્યો ને? તો ચાલો આપણે આની ઉપર આને બહુ હલાવવાનું નહીં ને તો ફેંદાઈ જાય, એટલે ઉપર નાખી દઈએ.
હમ.
આ વધી છે ને લસણ લીલું એ નાખી દઈએ, લીલી ડુંગળીના પાન. રેડી છે Manchurian. હમણાં મમ્મી ને પપ્પા ને બધા, હાર્દિક ને બધા ટેસ્ટ કરીને કે છે. હું સાસરે આવીને પછી મેં પહેલી વાર Manchurian અહીંયા બનાવ્યું છે કા મમ્મી?
હા, અહીંયા આવીને તો પહેલી વાર કર્યું.
પહેલી વાર અહીંયા બનાવ્યું. મમ્મીને ઘરે બહુ બધી વાર બનાવતી, પણ અહીંયા મેં પહેલી વાર બનાવ્યું છે. હવે આ બધાને રિવ્યુ લઈએ કેવું લાગે છે. લ્યો જો રેડી મમ્મી.
સરસ.
જો તો સાંજનું જમવા આપણે બેસી ગયા છીએ. આજે સાંજના જમવામાં તમે આગળ જોયું એમ Manchurian બનાવ્યું છે. જો સુપડા સાફ થઈ જવા એવું છે અહીંયા. જો બધાએ લઈ લીધું છે ને પોતપોતાની પ્લેટમાં. એટલે જો અહીંયા મમ્મી ને કેવું બન્યું છે મમ્મી?
મસ્ત બન્યું.
મસ્ત બન્યું છે. હાર્દિક પપ્પા, કેવું બન્યું?
સરસ બન્યું, ફર્સ્ટ ક્લાસ.
જો અહીંયા પપ્પા છે ને જીરા સોડાઈ લઈ આવ્યા. એ કે આની હારે સોડાઈ હોય જ તે ને કામ કાનો જો બેહી ગયો ઈ. તો લ્યો, હવે તમારે રિવ્યુ લઈ લો. અહાત્રે વહી ગયું હતું ને તમારે. કેમ છે બાકી Manchurian?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
ત્રિશિવને ટક્કર મારે એવું તમારે મમ્મી એવું જ તે ને? ચાલો તો બધા Manchurian ખાવા. તમને લોકોને ભાવે છે કે નહીં એ કહેજો. તો ચાલો બધા જમવા. અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.